નમસ્કાર મિત્રો, આજે આપણે ગુણોત્તર શ્રેણીના દાખલાઓ ગણવાના છે. તેમાં અમુક આપણે સૂત્રો આપેલ છે. ટી બરાબર એ આર એન ઓછા આરની એન ઓછા એક ઘાત આપેલ છે. આપણે સરવાળો મેળવવો હોય તો અહીંયા એ આર એન ઓછા એક અને આરના છેદમાં ઓછા એક આપેલ છે. અહીંયા એ પ્રથમ પદ છે, આર એ સામાન્ય ગુણોત્તર છે અને એન એનમું પદ છે. આર એટલે સામાન્ય ગુણોત્તર એટલે બીજું પદ છેદમાં પ્રથમ પદ, તેવી રીતે આપણે સામાન્ય ગુણોત્તર મેળવીશું. અને અહીંયા નીચેનું સૂત્ર આપેલ છે તે અનંત સંખ્યાઓનો સરવાળો મેળવવો હોય ત્યારે એ એકના છેદમાં આર એક ઓછા આર આપણે લખીશું. તો આપણે જોઈએ તેમાં આગળ, જો ગુણોત્તર શ્રેણીમાં એનમું પદ એકસો ને અઠ્યાવીસ, એટલે અહીંયા આપણને ટી એન આપેલ છે એકસો ને અઠ્યાવીસ અને બંને પ્રથમ પદ એ અને સામાન્ય ગુણોત્તર આર બે છે, એટલે પ્રથમ પદ પણ બે છે અને સામાન્ય ગુણોત્તર પણ બે છે. તો ગુણોત્તર શ્રેણીમાં પદોની સંખ્યા શોધો. તો હવે આપણે પદોની સંખ્યા મેળવવા માટે આ સૂત્ર આપણે લખીશું. એ ટી એન બરાબર એ આર એન ઓછા એક. આપણને એ બરાબર બે, આર બે અને એનની આપણે એન મેળવવાનો છે અને ટી એન બરાબર આપણને એકસો ને અઠ્યાવીસ આપેલ છે. અહીંયા બે વડે કેન્સલ થશે એટલે અહીંયા આવશે ચોસઠ, બેની એન ઓછા એક. હવે બેની કેટલી ઘાત ચોસઠ થશે? તો આપણને ખબર છે કે બેની પાંચ ઘાત બત્રીસ થાય અને બેની છ ઘાત આપણે ચોસઠ થશે. તો અહીંયા બેની છ ઘાત બરાબર બેની એન ઓછા એક. બંને ઘાત આપણે સરખાવતા આપણે નીચેની આપણે બે સરખો છે તો આપણે ઘાત તેની સરખાવી શકીએ. તો અહીંયા છ બરાબર એન ઓછા એક, તો એન બરાબર અહીંયા મળશે આપણને સાત. તો આપણો જવાબ આવશે સાત. જો ગુણોત્તર શ્રેણીમાં પ્રથમ પદ આપણને વીસ આપેલ છે, પ્રથમ પદ એટલે એ બરાબર વીસ, સામાન્ય ગુણોત્તર આર બરાબર ચાર અને પાંચમું પદ મેળવવાનું છે એટલે ટી ફાઇવ બરાબર એ આર એન ઓછા એક. તો અહીંયા એ બરાબર આપણને વીસ, આર બરાબર ચાર અને પાંચમું કીધું છે એટલે એન બરાબર આપણને અહીંયા પાંચ મળશે. એટલે પાંચ ઓછા એક ઓછા એક એટલે ચાર. અહીંયા વીસ ગુણ્યા સોળ ગુણ્યા સોળ લખી શકીએ, કારણ કે ચારની બે ઘાત, આ ચારની બે ઘાત અને આ ચારની બે ઘાત એટલે ટોટલ ચારની ચાર ઘાત થઈ ગઈ. તો સોળ ગુણ્યા સોળ, સોળનો વર્ગ આપણને બસો ને છપ્પન યાદ છે એટલે સોળ ગુણ્યા બસો ને છપ્પન. હવે બસો છપ્પન ગુણ્યા વીસ કરવાના એટલે આપણે બે કરી દઈએ. બસો છપ્પન ગુણ્યા બે, છ દુ બાર વધી એવી એક, પાંચ દુ દસ ને એક અગિયાર ને ચાર એક ચાર ને પાંચ, અને પાછળ આ જીરો આપણે વીસને જીરો છે તે મૂકી દઈએ તો આપણો જવાબ અહીંયા મળશે એકાવન વીસ. તો સાચો જવાબ થશે એકાવન વીસ. કોઈ એક ગુણોત્તર શ્રેણીમાં પ્રથમ પદ આપણને પાંચ આપેલ છે એટલે એ બરાબર પાંચ થશે, આર બરાબર આપણને સામાન્ય ગુણોત્તર બે અને ટી આઠમું પદ મેળવવાનું છે તો અહીંયા આવશે આઠમું પદ મેળવવાનું, એન બરાબર આપણને આઠ મળશે. તો હવે સૂત્ર લગાડીએ તો ટી એઇટ બરાબર એ પાંચ છે અને બી આર આપણને સામાન્ય ગુણોત્તર બે અને આઠમું પદ કીધું છે એટલે એન ઓછા એક આવશે ઉપર, એટલે આઠ ઓછા એક એટલે સાત થશે. તો અહીંયા પાંચ ગુણ્યા બેની સાત, આપણે પાછળ જોઈએ તેમ પાંચની ઘાત પાંચ બેની પાંચ પાંચ ઘાત આપણને બત્રીસ મળશે, તો છ ઘાત કરવી એટલે ચોસઠ અને સાત ઘાત કરવી એટલે એકસો ને અઠ્યાવીસ, તો બેની સાત ઘાત એકસો ને અઠ્યાવીસ થશે. હવે આપણે સાદુરૂપ સરળ આપવા કરવા માટે દસના છેદમાં બે લખીએ અને અહીંયા એકસો ને અઠ્યાવીસ બે વડે ભાગીએ એટલે અહીંયા એકસો અઠ્યાવીસ ભાગ્યા બે એટલે ચોસઠ, તો આપણો જવાબ મળશે છસો ને ચાલીસ. તો આઠમું પદ કયું થશે? છસો ને ચાલીસ. ગુણોત્તર શ્રેણી નવ ઓછા છ ચારનું પાંચમું પદ શોધો. તો હવે આપણે પાંચમું પદ મેળવવા માટે ગુણોત્તર આપણે સામાન્ય ગુણોત્તર લેવો પડશે. તો બીજું પદ સામાન્ય ગુણોત્તર માટે બીજું પદ છેદમાં પ્રથમ પદ, બીજું પદની નિશાની અહીંયા આપણે ઓછા છે એટલે ઓછા છેદ ઉડાડીએ, ઓછા બે છેદમાં ત્રણ. પ્રથમ પદ આ સામાન્ય ગુણોત્તર આર મળ્યો, પ્રથમ પદ નવ આપેલ છે તો એ બરાબર નવ. આપણે ટી ફાઇવ મેળવવાનું છે અને એન બરાબર આપણે પાંચ થશે. તો આગળ આપણે સૂત્ર લગાડીએ, ટી ફાઇવ બરાબર એ આર એન ઓછા એક, એ આપણને નવ, આર આપણને ઓછા બેના છેદમાં ત્રણ અને અહીંયા એન બરાબર આપણે ટી પાંચમું પદ મેળવવાનું છે ને એટલે એન બરાબર પાંચ એટલે ચાર આવશે. અહીંયા ચાર આપણે લખ્યા એટલે અહીંયા આવશે ત્રણની બે ઘાત થશે. આ નવને આપણે ત્રણની બે ઘાત વડે લખી શકીએ અને બેની ચાર ઘાત આપણને ખબર છે બેની પાંચ ઘાત બત્રીસ, તો બેની ચાર ઘાત સોળ, અને છેદમાં અહીંયા આવશે ત્રણની ચાર ઘાત. તો અહીંયા બે ઘાત ઉપર નીચે કેન્સલ થશે એટલે ત્રણની બે ઘાત નીચે આવશે. તો આપણો જવાબ કેટલા, પાંચમું પદ કેટલું થશે? સોળના છેદમાં નવ. તો અહીંયા જવાબ આપણો આવશે સોળના છેદમાં નવ.
એકના છેદમાં આઠ, એકના છેદમાં ચાર, એકના છેદમાં બે આપણને ગુણોત્તર શ્રેણી આપેલ છે અને આઠમું પદ શોધવાનું કીધું છે. તો આપણે સા પ્રથમ પદ તો આપણને એકના છેદમાં આઠ મળશે. સામાન્ય ગુણોત્તર આપણે બીજાના બીજું પદ છેદમાં પહેલું પદ, એટલે બીજું પદ આ થશે અને છેદમાં લખીએ એટલે અંશનો છેદનો છેદ અંશમાં જશે એટલે આઠ ઉપર આવશે, કારણ કે આવી રીતે લખી શકાય એકના છેદમાં ચાર અને એકના છેદમાં આઠ. આ છેદનો છેદનો છેદ થયો એટલે તે ઉપર આવશે, એટલે આઠના છેદમાં ચાર લખી શકાય અને બે વડે કેન્સલ, આઠ ચાર વડે કેન્સલ કરીએ એટલે આર બરાબર આપણને બે મળશે. તો હવે આઠમું પદ કીધું છે એટલે આપણે ટી એટ બરાબર એ આપણને એકના છેદમાં પાંચ, આર આપણને બે અને આઠમું પદ એટલે આઠ ઓછા એક, તો એકના છેદમાં આઠ ગુણ્યા બેની સાત ઘાત. એકના છેદમાં આઠ એટલે બેની ત્રણ ઘાત લખી શકાય અને ઉપર બેની સાત ઘાત એટલે આપણને મળશે બેની ચાર ઘાત. તો બેની પાંચ ઘાત આપણને બત્રીસ છે, તો બેની ચાર ઘાત આપણને સોળ મળશે. તો બેની ચાર ઘાત બરાબર સોળ. તો અહીંયા જવાબ આપણો આવશે સોળ. બે જી પચાસ ગુણોત્તર શ્રેણીમાં છે. આ આપણને ગુણોત્તર શ્રેણીમાં આપેલ છે, તો જી બરાબર કેટલા થાય તે મેળવવાનું છે. તો આપણે ગુણોત્તર શ્રેણીમાં હોય તો તેનો ગુણોત્તર આપણે સમાન થશે ટી ટુ ટી ટુ છેદમાં ટી વન, એટલે ટી ટુ એટલે આપણે આપણે સામાન્ય ગુણોત્તર જે મેળવીએ છીએ તે અને છેદમાં ટી ટુ બરાબર ટી થ્રી, એટલે આપણે સામાન્ય ગુણોત્તર આપણે જેમ કે મેળવીએ છીએ ટી બીજું પદ છેદમાં પ્રથમ પદ. તો તેનો આગળનો ગુણોત્તર લેવો હોય તો બીજું પદ નીચે આવશે અને ત્રીજું પદ ઉપર આવશે. તેવી જ રીતે આગળ લેવું હોય તો ત્રીજું પદ નીચે અને ચોથું પદ ઉપર આવશે. તો હવે આ બંને આપણે આવી રીતે મેળવ્યું છે એટલે આ બંને તો સમાન થશે, કારણ કે આપણે સામાન્ય ગુણોત્તર હંમેશા સમાન હોય. તો આપણે બીજું પદ જી છે, પ્રથમ પદ બે છે, પછી ઉપર ત્રીજું પદ પચાસ અને નીચે જી, તો જીનો સ્ક્વેર બરાબર સો થશે. આ બરાબરની આ બાજુ જશે એટલે જી બરાબર આપણને કેટલા મળશે? વત્તા ઓછા દસ. તો અહીંયા જવાબ આપણો આવશે દસ અથવા ઓછા દસ. ગુણોત્તર શ્રેણી પાંચ પંદર પિસ્તાળીસના પ્રથમ પાંચ પદોનો સરવાળો શોધો. તો આપણે એ બરાબર તો પાંચ થશે, આર બરાબર મેળવીએ બીજું પદ છેદમાં પ્રથમ પદ, તો અહીંયા આર બરાબર આપણને ત્રણ મળશે. અને આપણે સરવાળાનું સૂત્ર આપણે આગળ શીખ્યા તેમ એસ એન બરાબર એ આરની એન ઓછા એક બરાબર છેદમાં આર ઓછા એક. તો અહીંયા આર બરાબર આપણને કેટલા મળ્યા? ત્રણ. એ બરાબર પાંચ, તો આપણે પાંચ અહીંયા કિંમત મૂકીએ, ત્રણની પાંચ ઘાત થશે, કારણ કે એન બરાબર આપણને પાંચ પાંચ પદોનો સરવાળો કીધું છે એટલે એન બરાબર પાંચ છે. તો અહીંયા એસ ફાઇવ ઓછા એક છેદમાં ત્રણ ઓછા એક. તો હવે પાંચ ગુણ્યા અહીંયા ત્રણની પાંચ ઘાત એટલે ત્રણની ત્રણ ઘાત આપણને યાદ છે કે ત્રણનો ઘન સત્યાવીસ થશે. તો સત્યાવીસ ગુણ સત્યાવીસ તેરી એક્યાસી થાય અને એક્યાસી ગુણ્યા ત્રણ કરીએ એટલે ત્રણની પાંચ ઘાત મળી જશે. અહીંયા ત્રણ એકા ત્રણ ને આઠ તેરી ચોવીસ, તો ત્રણની પાંચ ઘાત બસો ને ત્રેતાલીસ, બસો ત્રેતાલીસ ઓછા એક એટલે બસો ને બેતાલીસ થશે. અહીંયા ત્રણ ઓછા એક એટલે બે. તો હવે છેદ ઉડાડીએ અહીંયા તો પાંચ ગુણ્યા બે એકા બે, બે દુ ચાર અને બે એકા બે, બે વડે કેન્સલ થશે, એકસો ને એકવીસ બરાબર અહીંયા ગુણાકાર કરીએ એટલે પાંચ એકા પાંચ, પાંચ દુ દસ, વધી આવી એક અને પાંચ એકા પાંચ ને એક છ, તો અહીંયા છસો ને પાંચ આપણો જવાબ આવશે. તો સાચો જવાબ છસો ને પાંચ થશે. ગુણોત્તર શ્રેણીમાં પ્રથમ પદ આપણને સત્યાવીસ આપી દીધેલ છે. પછી પ્રથમ ત્રણ પદોનો સરવાળો એટલે એસ થ્રી બરાબર એકસો ને નેવ્યાસી. સામાન્ય ગુણોત્તર મેળવવાનો છે, તો સૂત્ર પ્રમાણે આપણે જોઈએ તો એસ થ્રી બરાબર એ તો સત્યાવીસ આપેલ છે અને આર મેળવવાનો છે, તો આગળ આપણે એન એન એટલે ત્રણ, આપણે ત્રણ બરાબર લીધું છે, ઓછા એક અને છેદમાં આર ઓછા એક. એન ત્રણ, એસ ત્રણ આપણને કેટલું આપેલ છે? એકસો ને નેવ્યાસી. તો એકસો નેવ્યાસી બરાબર સત્યાવીસ છેદ આરની ત્રણ ઓછા એક છેદમાં આર ઓછા એક થશે. તો સત્યાવીસ નવ વડે ભાગીએ આપણે બંને બાજુ, આને નવ વડે અને આ બાજુ સત્યાવીસને નવ ને આ બાજુ નવ વડે, એટલે નવ દુ અઢાર ને નવ એકા નવ, સત્યાવીસને નવ વડે ભાગીએ એટલે ત્રણ, હજી ભાગ ઉઠશે એટલે અહીંયા આવશે સાત. તો આરની ત્રણ ઓછા એક અને આર ઓછા એક. તો હવે આપણે સાદુરૂપ આગળ આપીએ તો સાત આર ઓછા સાત બરાબર આરની ત્રણ ઓછા એક. અહીંયા આપણે આરનું સાત અહીંયાની રહેવા દઈએ અને આરને આનું વિસ્તરણ કરીએ તો તેનો આર ઓછા એક અને આરનો વર્ગ વત્તા આર વત્તા એક, તેનું આરનો સ્ક્વેર ઓછા આરનો ઘન ઓછા એકનો ઘન, અહીંયા તેનું વિસ્તરણ થશે. તો અહીંયા આપણને આર ઓછા એક નીચે આપેલ છે, તો આર ઓછા એક આર ઓછા એક કેન્સલ થશે. તો હવે આપણે આગળ અહીંયા લખીએ તો સાત બરાબર આરનો વર્ગ વત્તા આર વત્તા અહીંયા થશે એક. આગળ આપણે સાદુરૂપ આપીએ તો આરનો વર્ગ વત્તા આર સાત બરાબરની આ બાજુ આવશે એટલે ઓછા છ બરાબર જીરો થશે. તો હવે અહીંયા આપણે ભાગ અવયવો પાડવી તો અવયવો મળશે આપણને આરનો વર્ગ ઓછા ઓછા કરીને અહીંયા વત્તા વત્તા આર લાવવાના છે અને ગુણ્યા છ લાવવાના છે, એટલે ગુણાકાર તેનો છ આવવો પડે, ઓછા છ, અને તેનો વત્તાકાર વત્તા ત્રણ આવવો, તેનો સરવાળો વત્તા આર આવવો પડે. તો તેનો સરવાળો વત્તા આર માટે ત્રણ આર ઓછા બે આર, આ અવયવો આપણે પાડતા શીખી જવાનું. અને ત્રણ વત્તા ત્રણ આર ઓછા બે આર એટલે અહીંયા આપણે ગુણાકાર કરીએ એટલે છ ઓછા છ મળશે અને સરવાળો કરીએ એટલે વત્તા આર મળશે, ઓછા છ બરાબર જીરો. તો આર આર કોમન કાઢીએ આ બંનેમાંથી અને આ બંનેમાંથી આ આ બંનેમાંથી આર કોમન નીકળશે એટલે આર વત્તા ત્રણ, અને આ બંનેમાંથી ઓછા બે કોમન નીકળશે એટલે અહીંયા આર અને ઓછા બે કોમન કાઢીએ એટલે વત્તા ત્રણ બરાબર જીરો. તો આર બરાબર આર ઓછા બે બરાબર જીરો થશે અને આર વત્તા ત્રણ બરાબર જીરો થશે. તો આર બરાબર આપણને અહીંયા મળશે એક બે મળશે અને આર બરાબર એક માઇનસ ત્રણ મળશે. તો અહીંયા જવાબ આપણો આવશે બે અને માઇનસ ત્રણ, તો તે બીમાં આપેલ છે. જો દાખલાઓ સમજાણા હોય તો એક લાઇક પણ કરી દેજો.